શું તમને ખબર છે કે કોબી અને ગાજરમાંથી એક સરસ મજાની વાનગી બની જાય છે? તો કોબી લીધી છે મેં 650 ગ્રામ જેટલી, સાથે ગાજર લીધા છે 200 ગ્રામ જેટલા, તો બધું મળીને 850 ગ્રામ જેટલું છે. અને આ વાનગી બાળકોની તો એટલી ફેવરિટ છે કે તૂટી જ પડે બાળક એમ. અને શિયાળામાં આ બંને સબ્જી ખૂબ સરસ ફ્રેશ મળે છે, તો ચોક્કસ બનાવી લેવી જોઈએ. તો કોબી અને ગાજર એને જુઓ, મેં આ રીતે મોટા મોટા ટુકડામાં સમારી લીધા છે. તો અત્યારે શિયાળો છે ને, તો લીલવણી કોબી મળે છે, ગાજર એકદમ સરસ દેશી અને લાલ મળે છે. તો ચોક્કસ આ વાનગી બનાવી અને ઘરમાં બાળકોને તો એટલી મજા પડી જશે. મોટા ટુકડા છે, આ રીતે સમાર્યા છે. હવે તેને ચોપરમાં ઉમેરીને થોડું તેનું ચોપિંગ કરી લેવાનું છે. તમે આ સ્ટેપ ચાકુની મદદથી પણ કરી શકો છો, પરંતુ એમાં વધારે ટાઈમ જતો હોય છે. તો હવે જુઓ, આ બંને સરસ રીતે ચોપિંગ થઈ ગયા. એક ચમચી મીઠું ઉમેરી દેવાનું છે અને સરસ રીતે તેમાં મિક્સ કરી દેવાનું છે. તો મીઠું છે એ કોબી અને ગાજરમાં જેવું મિક્સ થશે એટલે કોબી ગાજર તેનું પાણી છોડશે અને તે એકદમ સરસ સોફ્ટ થઈ જશે. માટે આ સ્ટેપ ખૂબ જરૂરી છે, પછી જ આપણે તેની આગળ સ્ટેપમાં પ્રોસેસ કરી શકીએ. તો 20 મિનિટ ઢાંકીને મૂકી દેવાનું છે. તો જેવી 20 મિનિટ થઈ જાય અને ખોલીને જુઓ છો તો કોબી અને ગાજર છે તેમાંથી એકદમ સરસ પાણી છૂટું પડી ગયું છે. દબાવી હાથમાં લઈને તો જુઓ કેવું પાણી નીકળી જાય છે. તો હાથેથી દબાવીને ભાર દઈને બધું જ પાણી કાઢી લેવાનું છે. અને આ સ્ટેપ તમે કોઈ તમારી પાસે સાડીનું કપડું છે, કોટનનું કપડું છે, એમાં પણ દબાવીને કરી શકો છો. તો બધું સરસ રીતે જુઓ પાણી હવે નીકળી ગયું છે અને અલગ એક જ વાસણમાં તેને લઈ લીધું છે. ત્યાર પછી હવે જે પાણી બચી ગયું છે તેને ફેંકવાની ભૂલ કરવાની નથી, આગળ આપણે તેનો ઉપયોગ કરીશું. તો હવે જે કોબી અને ગાજર છે તેનું પાણી નીકળી જતાં એકદમ સરસ આવું છૂટું અને કોરું થઈ ગયું છે. તો ખાસ કરીને તેનું બને એટલું પાણી કાઢી લેવાનું છે. તો હવે તેની અંદર અડધો કપ મેં ચોખાનો અને કોર્નફ્લોર એવી રીતે મેં લોટ લીધો છે, સાથે જ અડધો કપ જેટલો મેંદો લઈ લેવાનો છે. તો આ રીતે લોટ લેવાનો છે. ત્યાર પછી અડધી ચમચી કશ્મીરી લાલ મરચું, એક ચમચી પ્રમાણે તીખા મરચાંના નાના નાના ટુકડા, સાથે એક ચમચી આદુનું છીણ લઈ લેવાનું છે અને અડધી ચમચી મીઠું લેવાનું છે અને બધું સરસ રીતે મિક્સ કરી દઈશું. મિક્સ કરવામાં આ સ્ટેપમાં એટલું ધ્યાન રાખવાનું કે ભાર દઈને તેનો લોટ નથી બાંધવાનો, ફક્ત હળવા હાથે બધામાં લોટ લાગી જવો જોઈએ, જો આવી રીતે. ત્યાર પછી આપણે હાથેથી મુઠ્ઠીયા જેવો શેપ આપી આ રીતે બાઇન્ડિંગ ચેક કરીએ તો સરસ બાઇન્ડિંગ છે, જોઈ શકાય છે. ત્યાર પછી આપણે જે આમાંથી આકાર આપવો એવો આપી શકીએ. અત્યારે મેં જો ગોળ બોલ પ્રમાણે આકાર આપ્યો છે, તમે કોઈ પણ અહીં શેપ આપી શકો છો. તો થોડીક તમને આઈડિયા આવી ગઈ હશે કે આ તો આપણે manchurian બનાવવા જઈ રહ્યા છે. તો હા ફ્રેન્ડ્સ, ચોક્કસ આપણે આજે manchurian બનાવીએ છીએ અને બાળકને બહારનું આપવું ને અનહાઇજેનિક, એની કરતાં ઘરે આપવું અને એકદમ સહેલી રીતે મેં તમને શીખવ્યું છે. અને ટેસ્ટ તો સેજેય ફેર નહીં, બધા જ બોલ્સ બની ગયા છે, પરંતુ ધ્યાન રાખવાનું કે એને એક સાથે મસળીને ડો જેવું નહીં બનાવવાનું. ત્યાર પછી આપણે તેલને હળવું ગરમ કરવાનું છે અને આ બોલ્સને તળવાના છે. તમે ચોરસ નાનો ટિક્કી જેવો શેપ આપી શકો, ચોરસ શેપ આપી શકો, લોલીપોપ જેવો શેપ પણ આપી શકો છો. અત્યારે મેં ગોળ બોલ જ બનાવ્યા છે કે જે આસાનીથી તમે બનાવી શકો ઓછા ટાઈમમાં એમ.
તો આ રીતે જુઓ, આપણે ચમચીની મદદથી એકદમ હળવા હાથે તેને તળવાના છે. તળવામાં ઉતાવળ નથી કરવાની. જો ગેસની ફ્લેમ ફાસ્ટ રાખીએ તો ઉપરથી સરસ બ્રાઉન થઈ જાય, પરંતુ અંદર મેંદાનો કે કોર્નફ્લોરનો ટેસ્ટ તમને આવે છે. તો ચોક્કસ આ વાતનું એક ધ્યાન રાખીશું કે મીડિયમ ગેસ પર તેને 6થી 7 મિનિટ તળાવા દેશું, એટલે બધા બોલ્સ છે એ સરસ એવા ફ્રાય થઈ જશે. થોડો ચોખાનો લોટ છે એટલે ઉપરથી ક્રિસ્પી લાગશે, પરંતુ જેવું આપણે આગળની સ્ટેપમાં બનાવીશું ત્યારે એટલા સરસ તે સોફ્ટ થઈ જાય છે. જો, બધા બોલ્સ અહીં 6 મિનિટમાં તળાઈ ગયા છે. ત્યાર પછી આપણે જે પાણી બચાવી રાખ્યું હતું તેમાં 1 ચમચી કોર્નફ્લોર ઉમેરી દેવાનો છે. તો 1થી 1.5 ચમચી ઉમેરાય, તેનાથી વધારે ઉમેરવાનું નહીં. તો જે ક્વોન્ટિટીમાં તમારી પાસે manchurian છે એ પ્રમાણે તમે આ સ્લરીમાં 1.5 ચમચી સુધી લોટ ઉમેરી શકો છો. ત્યાર પછી અહીં 1.5 ચમચી પ્રમાણે સોયા સોસ ઉમેરી દઈશું. હવે ગ્રીન ચીલી સોસ અથવા તો રેડ ચીલી સોસ મેં અહીં નથી ઉમેર્યો અને તેના બદલે 1.5 ચમચી પ્રમાણે શેઝવાન સોસ ઉમેર્યો છે. તમારે એ પણ ઉમેરવો હોય તો ઉમેરી શકાય છે. સાથે જ અહીં 3 ચમચી પ્રમાણે ટમેટો કેચઅપ ઉમેર્યો છે અને અહીં મેં લીંબુનો રસ 2 ચમચી ઉમેર્યો છે. તમે વિનેગાર પણ ઉમેરી શકો છો. તો હવે આ રીતે એકદમ સરસ મિક્સ કરી લેશું અને જો એકદમ રેડિશ બનાવવું હોય તો તમારે અહીં 1 ચમચી કશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરી દેવું. જો, કલર કેટલો સરસ આવ્યો છે, એમ પણ આવી જાય છે, પરંતુ વધારે રેડિશ કરવું હોય તો કરી શકાય. હવે ગેસ પર કડાઈ મૂકીને 4 મોટી ચમચી પ્રમાણે તેલ ગરમ કરી લેશું. ગેસની ફ્લેમ ધીમી રાખીશું. બબ્બે ચમચી પ્રમાણે આદુ અને સૂકું લસણ સમારીને ઉમેરશું. અડધી અથવા એક, જે પ્રમાણે તમને તીખાશ ગમે એ પ્રમાણે લીલું મરચું ટુકડા કરીને ઉમેરવાનું છે. ત્યાર પછી ગેસની ફ્લેમ ધીમી રાખીને થોડું સાતળી લેવાનું છે, જેથી તેનો કાચો ટેસ્ટ દૂર થઈ જાય. ત્યાર પછી ગેસની ફ્લેમ પહેલાં ફાસ્ટ કરી 3 ટેબલ સ્પૂન પ્રમાણે લીલું લસણ સમારેલું, સાથે જ 1/3 કપ પ્રમાણે લાંબી રીતે કટ કરેલી કોબેજ ઉમેરી દેશું અને એક કાંદો પણ લાંબી રીતે સમારીને ઉમેરશું અને કેપ્સિકમ પણ અડધું લેવાનું છે, તેને પણ ચીરીઓ કરીને આ રીતે સાતળવાનું છે ફાસ્ટ ફ્લેમ પર. વધારે ઓવરકુક ન કરતા, તેનો થોડો ક્રન્ચી એટલે કે કડકડો ટેસ્ટ રહે એ ખૂબ જરૂરી છે મંચુરિયનમાં, જેથી ઓવરકુક નહીં કરવાના, અડધી જ મિનિટ કરવાના છે. ત્યાર પછી જે આપણે પાણીમાં સોસ બનાવ્યો છે, બધા સોસીસ મિક્સ કરીને એ ઉમેરવાનું. ત્યાર પછી અડધી ચમચી પ્રમાણે મરી પાવડર. તમે જો આ મરી પાવડર જે બોલ્સ બનાવ્યા મંચુરિયનમાં એમાં ઉમેરવો હોય તો પણ ઉમેરી શકાય છે. તો મેં અત્યારે એકમાં જ ઉમેર્યું છે, ફક્ત જે આ ગ્રેવી બનાવીએ છીએ એમાં. તો આપણે જુઓ, પહેલાં ગ્રેવીવાળું અને પછી dry manchurian, એ રીતે બે રીતે તમને આમાંનામાં જ પ્રોસેસ બતાવવાની છું. તો આ રીતે મિક્સ થઈ જાય એટલે તરત જ મંચુરિયનના બોલ ઉમેરી દેવાના છે. કદાચ આપણે જો મંચુરિયનના બોલ વધારે ક્વોન્ટિટીમાં હોય તો જોતું હોય ને એ પ્રમાણે પણ તમે બનાવી શકો છો. આ રીતે થોડા થોડા બોલ્સ ઉમેરતા જઈને ગરમા ગરમ બનાવી શકો છો. તો આ રીતે જુઓ, સરસ રીતે મિક્સ કરી દીધું છે અને જેમ જેમ ફાસ્ટ ફ્લેમ જ રાખવાની છે, જેમ જેમ મિક્સ થતું જશે એમ એકદમ ડ્રાય થઈ જશે. જો ગ્રેવીવાળું બનાવવું હોય તો એટલો આપણે અંદર ગ્રેવી રહેવા દેવાની છે. જોઈ શકાય છે કે ગ્રેવી પણ છે અને એકદમ સરસ બોલ છે એ પણ કૂક થઈ ગયા છે. પરંતુ જો થોડું ડ્રાય કરવું છે તો થોડુંક આપણે ફરીથી તેને કૂક કરવાનું છે અને થોડીક નોર્મલ જેવી ગ્રેવી રાખવાની છે કે જેથી ઠંડુ પડે તો એકદમ તે ડ્રાય થઈને એકદમ કોરું ન થઈ જાય.
તો ત્યાર પછી આપણે તેની ઉપર થોડાક લીલા સ્પ્રિંગ ઓનિયન કહીએ છીએ આપણે, તે ઉમેરવાના છે અને સરસ રીતે તેને મિક્સ કરીશું. હવે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે મિક્સ થાય એટલે તરત જ, અને થોડી ગ્રેવી મેં આગળ કીધું એવી રીતે રાખીશું. તો આ રીતે થોડી ગ્રેવી રાખીએ તો એકદમ ડ્રાય થઈ જાય તેવું ન થઈ જાય અને એકદમ કોરું ન પડી જાય. તો હવે તેને સર્વ કરી લઈએ. તો કેવી લાગી ફ્રેન્ડ્સ મંચુરિયનની રેસીપી? જો મસ્ત લાગી હોય, તમને ગમી હોય તો શેર કરવાનું નથી ભૂલવાનું. અને ખૂબ સરસ એવું ખરેખર તમે આમ ઓળખી પણ ન શકો કે બહારનું છે કે ઘરનું, એટલું ટેસ્ટી શેફે મને શીખવાડ્યું છે અને આજે તમારી સાથે પણ મેં શેર કર્યું છે. તો ખૂબ મસ્ત એકદમ સરસ સોફ્ટ બને છે, ખાવામાં પણ એટલું ટેસ્ટી છે. તો ચોક્કસ ટ્રાય કરવા જેવી રેસીપી છે. ગમે તો શેર કરવાનું ન ભૂલશો.